નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR_NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવાધિદેવ મહાદેવ ભક્તિનો માસ એટલે પવિત્ર શ્રાવણ માસના દિવસોમાં શિવજી જેટલા આરાધના કરી એટલી ઓછી છે. શ્રાવણ માસનો પ્રારંભ થનાર હોય કંબોઇ સ્તંભેશ્વર મહાદેવ ખાતે તડામાર તૈયારી કરવામાં આવી. શ્રાવણ સુદ એકમ એટલે શ્રાવણ માસનો પ્રારંભ અને શિવ પ્રાઠેશ્વર પૂજા પ્રારંભ પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ કરવામાં આવ્યો. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ થનાર હોય શિવભક્તિમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવભક્તો બિલપત્ર, કારાતલ પુષ્પ સહિતના દ્રવ્યોથી પૂજાપાઠ કરી એકાંત ઉપવાસ કરી ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઇ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્ર અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિ ભક્તો દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કીડિયારું સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવનભૂમિ પર ભગવાન શંકર દેવાના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય તથા સઘળી મનોકામના પૂરી થાય છે.
मैं त्रिभुवन गिरी बड़ौदा से स्तंभेश्वर महादेव कावी कंबोई दर्शन करने के लिए हम लोग आए और यहाँ की महिमा इतनी वो है कि लोगों का भाव, मन भाव विभोर हो जाता है यहाँ आने से। तो उसके लिए हम बड़ौदा से सुबह सुबह छः बजे इतने उत्सुक थे हम लोग कि छः बजे उठ के सब नहा धो के सब रेडी हो गए और यहाँ पे साढ़े नौ बजे ही हम लोग पहुँच गए। तब से हम लोग अभी तक यहाँ पे घूम के सब दर्शन वर्शन कर रहे हैं, भगवान का दर्शन कर रहे हैं और हमारा मन सब लोगों का एकदम भाव विभोर हो गया है।
હું માધુરી પટેલ છું, વડોદરાથી આવી છું સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા. મને અહીં આવીને બહુ જ સારું લાગ્યું છે. બધા એમ મહિમા કહેતા હતા, પણ આ સાક્ષાત મેં દર્શન કર્યા તો મને બહુ જ સારું લાગ્યું. ના પાછું લહેરે જોઈ તો મને એમ ઉત્સવ થઈ ગયો કે ફરી ક્યારે આવું મેં અને ક્યારે ભગવાનના દર્શન કરું. બધા કહે છે કે અહીં આવ્યા પછી બધાની મનોકામના પૂરી થાય છે. ભગવાન અમારી આશા છે કે બધાનું સારું કરે અને બધાને સારી બુદ્ધિ આપે અને બધાનું ભલું કરે, મારું બી ભલું કરે, બધાનું ભલું થાય એના પછી મારું બી ભલું થાય. જય.
હર હર મહાદેવ.
અમે આજના શુભ દિવસે ભરૂચમાં ગોલાવ નજીક સોમનાથ મહાદેવ છે, તેમાં અમારું એક ભજન મંડળ છે, નામે કૃષ્ણ ભજન મંડળ. અમે ઘણા દિવસથી વિચારતા હતા કે કાવી કંબોઈ જવા, જેને કહેવાય ને કે સુંદર પવિત્ર ધામમાં અમારે આવવું છે અને મળવું છે, અને પૂરતી સંખ્યા કરીને અમે પચીસથી છવ્વીસ માણસો આગવા ગાડી કરીને આ ભગવાનના દર્શન કરવા, સમુદ્રદેવના દર્શન કરવા અને કાવી કંબોઈના દર્શન કરવા માટે આવી ગયા છે. આજે છે અષાઢ વદ તેરસ અને વાર શુક્રવાર. આજે બધાને આ સમુદ્રદેવનો તેમજ કાવી કંબોઈના દર્શન કરવાનો અમને હવે સ્તંભેશ્વર મહાદેવનો શુભ લાભ અમને મળ્યો છે. આ અત્યારે જે નદીના, દરિયાના, સમુદ્રનું જે આહલાદક દ્રશ્ય અમે જોયું, તેથી અમારા મન બહુ ઉત્સુક થઈ ગયા અને ભાવવિભોર થઈ ગયા છે. ભગવાન આ સ્થળ પર સૌને વારંવાર અનેકવાર અહીંયા આવવાનો મહોત્સવ આપે અને સૌના જીવનનો ઉદ્ધાર થાય એવી ભાવના લઈને સૌને હું જય શ્રી કૃષ્ણ કહું છું. હર હર મહાદેવ, સ્તંભેશ્વર મહાદેવ.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આપણા નવ નદીના સંગમ સ્થળ ઉપર, જેને આપણે કાવી કંબોઈના નામથી આખા દેશમાં જે પ્રખ્યાત છે, એ સ્થળનો મહાત્મ્ય સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક લખેલું છે. આ સ્થળનો મહિમા એવો છે કે લાખો વર્ષ પહેલાં જ્યારે દૈવાસુર સંગ્રામ થયો તે વખતમાં ભગવાન કાર્તિક સ્વામીના હસ્તે આ જ જગ્યા ઉપર તારકાસુરનો વધ કરવામાં આવ્યું. અને જ્યારે તારકાસુરનો વધ થયો ત્યાર પછી બધા દેવતાઓએ ભેગા થઈને આ જગ્યાએ સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. અને સ્કંદ મહાપુરાણમાં એવું લખે છે કે ભગવાન નારદજીએ આ જગ્યાએ દસ હજાર વર્ષ તપસ્યા કરી અને ત્યાર પછી એની અંદર ભગવાન કપિલ મુનિએ હજારો વર્ષ તપ કર્યું. કોઈ પણ ઋષિ, મહર્ષિ, દેવતા બધાએ આ સ્થળ ઉપર તપસ્યા કરી. અને આ તીર્થસ્થાન આજે શ્રાવણ મહિના આખો મહિનો અહીં અતિ મહારુદ્ર યજ્ઞ ચાલવાનો છે. અને ત્યાર પછી અહીં સતત રુદ્રાભિષેકના કાર્યક્રમો પણ ચાલતા હોય છે. અને આ શિવલિંગ અને દિવસમાં છ વખત છ કલાક દર્શન આપે અને ત્યાર પછી આ મંદિર સમુદ્રની વચ્ચે સમાહિત થઈ જાય છે. અને સ્કંદ મહાપુરાણમાં કેદારખંડમાં સાડા પાંચસો પાનાનો ઇતિહાસ આ સ્તંભેશ્વર મહાદેવનું લખેલું છે.